ઈરાન પર ઇઝરાયલ એટેકને લઈને શેરબજારમાં કડાકાના સમાચાર સામે આવી રહ્યા છે. આજે ભારતીય શેરબજારમાં કડાકો જોવા મળ્યો. સેન્સેક્સમાં 350થી વધુ પોઈન્ટનો કડાકો થયો છે. સેન્સેક્સ 72,133 પોઈન્ટ પર પહોંચ્યો, જ્યારે નિફ્ટી 110 પોઈન્ટ નીચે આવી છે. નિફ્ટી 21,884 પોઈન્ટ પર છે. ઈરાન પર ઇઝરાયલ એટેકને લઈને શેરબજારમાં કડાકાના સમાચાર સામે આવી રહ્યા છે. તો શેરબજારને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર, ઈરાન પર ઇઝરાયલ એટેકની જે અસર છે તે અસર હવે શેરબજાર પર પણ વર્તાઈ રહી છે. આજે ભારતીય શેરબજારમાં કડાકો જોવા મળ્યો. સેન્સેક્સમાં 350થી વધુ પોઈન્ટ ઘટ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. સેન્સેક્સ 72,133 પોઈન્ટ પર પહોંચ્યો છે. માર્કેટ એક્સપર્ટ વિરલભાઈ મહેતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરલભાઈ, સ્વાગત છે વીટીવીમાં આપનું. ઈરાન અને ઇઝરાયલ એટેકની અસર શેરબજારમાં પણ વર્તાઈ રહી છે, કડાકાના સમાચાર મળી રહ્યા છે, શું કહેશો આપ?
જી, જે ઈરાન ઇઝરાયલના જે યુદ્ધની વાત છે એમાં ઇઝરાયેલે ગઈકાલે જે હુમલો કર્યો હતો એ અત્યારે એમણે ક્લિયર કર્યું છે. એમણે મિસાઇલથી નથી કર્યો, એમણે કંઈક ડ્રોન મોકલ્યા હતા, એટલે જેની જાજી ઇફેક્ટ નથી થઈ, એના કારણે માર્કેટમાં થોડી રિકવરી પણ જોવા મળી છે. અને આવનારા દિવસોમાં જો યુદ્ધમાં શાંતિ થાય કે વિરામ થાય તો માર્કેટમાં એક તેજી જોવા મળી શકે. અને ખાસ કરીને જોવા જાય તો અત્યારે જે વાત છે, ઈરાને અમુક પોતાના જે એરપોર્ટ છે એ પણ અત્યારે ઓપન કર્યા છે.
બિલકુલ, તો જે રીતે અત્યારે શેરબજારમાં આ કડાકાના સમાચાર મળી રહ્યા છે, જે રીતે નિફ્ટી અને સેન્સેક્સમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, તેના શું કારણો હોઈ શકે?
નિફ્ટી સેન્સેક્સ જ્યારે પણ યુદ્ધની વાત આવે ત્યારે જે ગ્લોબલ ઇફેક્ટ છે એ ગ્લોબલ ઇફેક્ટના કારણે ક્રૂડના ભાવમાં વધારો જોવા મળે, આના રીઝનથી માર્કેટમાં કડાકો જોવા મળે. સેકન્ડ વસ્તુ એ છે કે જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ આવે ત્યારે એફઆઈનું સેલિંગ વધે છે, ફોરેન ઇન્વેસ્ટરનું. જે છેલ્લા 3 દિવસોમાં એફઆઈનું સેલિંગ સારું એવું થયું છે, એના કારણે માર્કેટમાં એક કડાકો જોવા મળ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો અમુક સેક્ટરમાં પર્ટિક્યુલર વધારે કડાકો જોવા મળ્યો છે, જેમ કે IT sector છે જે ડોલર ઉપર ડિપેન્ડ કરે છે. અને અત્યારે આપણો રૂપિયો ડોલરની સામે જે નબળો પડ્યો હતો એ થોડો ઘણો રિકવર થયો છે, પણ near to life time high છે, એના કારણે માર્કેટમાં વધારે ઇફેક્ટ જોવા મળે છે.
વિરલભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. માર્કેટ એક્સપર્ટ વિરલ મહેતા જોડાયા હતા. તેઓ જણાવી રહ્યા છે કે નિફ્ટીમાં 110થી વધુ પોઈન્ટ જે ઘટ્યા છે તેની પાછળના કારણો તેઓએ જણાવ્યા. ઈરાન અને ઇઝરાયલ એટેકની અસર ન હોવાનું તેઓ જણાવી રહ્યા છે.